નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઐતિહાસિક માંડવી, ચાર દરવાજાનું એકમાત્ર એક વચ્ચેનું એટલે કે માંડવી. આપ જોઈ શકો છો જે પ્રકારે હાલ જે તમામ ધરોહર છે તે તૂટી પડી છે, ખડી પાંગી છે, ત્યારે વિઠ્ઠલ મંદિરના જે પૂજારી તેઓ ઉઘાડે પગે હવે તપ કરી રહ્યા છે, કારણ કે આ ઐતિહાસિક વારસોને સાચવવામાં પાલિકા હવે નિષ્ફળ ગઈ છે. આપ જોઈ શકાય છે જે પ્રકારે અત્યારે અહીંયા કામગીરી તો ચાલી રહી છે, પરંતુ આ કામગીરી પણ ધીમે પ્રકારે ચાલી રહ્યું હોવાનું પણ અહીંના જે પૂજારી છે, એટલે કે વિઠ્ઠલ મંદિરના પૂજારી હરિઓમ વ્યાસજી છે, તેઓ કહી રહ્યા છે. આપ જુઓ કે ઐતિહાસિક આ મંદિર છે, મેલડી માતાનું પણ અહીંયા મંદિર આવેલું છે. મારા કેમેરામેનને કહીશ કે હજારો ભક્તો અહીંયા આવે છે, પરંતુ આ ખરેખર જે ઐતિહાસિક વારસો છે એ સાચવવામાં ક્યાંક પાલિકાનું તંત્ર છે તે કચાસ કાચું કાપી રહ્યું તેવું લાગી રહ્યું છે. કામગીરી તો શરૂ થઈ છે, પરંતુ જે ઐતિહાસિક વારસો ખરેખર અહીંના રાજનેતાઓ, તમામ જે નેતાઓ છે, આપ જોઈ શકો છો જે પ્રકારે અહીંના માંડવીના વિઠ્ઠલ મંદિરના જે પૂજારી છે તેઓ ઉઘાડા પગે હવે તપ કરી રહ્યા છે કે જ્યાં સુધી આ વહેલામાં વહેલી તકે આની જાળવણી અને સાચવણી ન થાય ત્યાં સુધી તેઓ આ ઉઘાડા પગે તપ કરશે તેવું કહી રહ્યા છે. પરંતુ ચોક્કસથી આ જુઓ કે આ ઐતિહાસિક વારસો સાચવવામાં Vadodara નું તંત્ર સાથે રાજનેતાઓ પણ, જે ચૂંટાયેલી પાર્ટ છે તે પણ આ બાબતે ગંભીરતા નથી લેતા, તેને લઈને જ અત્યારે આ પરિસ્થિતિ માંડવીની જોવા મળી રહી છે. આપ જુઓ કે દિવાલોમાં તિરાડો પડી ગઈ છે, સાથે આપ જુઓ કે શું હાલત થઈ છે. એટલે ચોક્કસથી કહી શકાય હરિઓમ વ્યાસજી છે, તેમની સાથે સીધા વાત કરીશું. વ્યાસજી, શું કહેશો, તમારે ઉઘાડા પગે તપ કરવું પડે છે?
બસ, બહુ દુઃખ સાથે આ નિર્ણય લેવો પડ્યો છે, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી ચાર દરવાજાની જાળવણી માટે, ન્યાય મંદિર માટે ઘણી બધી રજૂઆતો પ્રશાસનને કરવામાં આવી છે, પણ પ્રશાસને એના પર તો કોઈ કામગીરી નથી કરી. પણ આ માંડવી દરવાજો છેલ્લા જાન્યુઆરી મહિનામાં 2025માં જે અમને તિરાડો દેખાઈ અને કમિશનરશ્રીને અમે રજૂઆત કરી કે ભાઈ, મીડિયાના માધ્યમથી કે આ તિરાડો માઇનોર નથી, ભવિષ્યમાં મોટી તકલીફ થઈ શકશે. તો એના ભાગરૂપે એમને જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનો ખાલી કાઢ્યો અને માર્ચની 6 તારીખે આ પિલ્લરો લગાવવાનું કામ શરૂ કર્યું. પિલ્લરો લગાયા, એક સપોર્ટ આપ્યો છે, પણ જે પિલ્લરની અંદર તિરાડો હતી એ તિરાડોમાં જે આજે પાછળ તમે સ્વરૂપ જુઓ છો કે પિલ્લર ફાટી ગયા. હવે એવું થાય કે માંડવી 4 પિલ્લરો ઉપર મુખ્ય આધારિત છે, એમાંનો એક પિલ્લર જો આ રીતે તૂટી જાય તો ભવિષ્યમાં મોટો અકસ્માત થઈ શકે. આ વિસ્તાર ગીચ વિસ્તાર છે, લાખો લોકોની અવર જવર છે. જો કોઈ અકસ્માત ઘટે તો બહુ મોટી હોનારત થઈ શકે છે. તો મહાનગરપાલિકાના કમિશનરને નિવેદન છે કે તમે બધા કામોમાંથી આ કામને પહેલી પ્રાયોરિટી આપો, યોગ્ય એજન્સી પાસે કામ કરાવો કે જે હેરિટેજના કામની જાણકાર હોય. અત્યારે આ જે કામગીરી કરી રહ્યા છે, અમને માહિતી છે એ પ્રમાણે જે એમએસ યુનિવર્સિટીના ઘુમ્મટનું કામ કરી રહ્યા છે એ એજન્સી કરી રહી છે. હવે બીજું સાથે એવું કહેવું કે જ્યારે આપણા શહેરના રાજમાતા કહેતા હોય કે મને મારું Vadodara પાછું આપો, મારું એટલે કે જૂનું Vadodara, ઐતિહાસિક Vadodara પાછું આપો. આજે Vadodara નો ઐતિહાસિક વારસો જર્જરિત અને ખલાસ થવા માંડ્યો છે. તો એના પરથી ખ્યાલ આવે છે કે આપણા સત્તાધીશો અને રાજકીય લોકો કેટલા આના માટે જાગૃત છે. એ સાથે આપણા દેશના વડાપ્રધાન જો દેશની ધરોહર ઐતિહાસિક વારસાને સાચવવાનું કામ કરતા હોય અને જ્યાંથી સાંસદ થઈને વડાપ્રધાન બન્યા છે, એ જ Vadodara શહેરની આ દુર્દશા છે, એની માહિતી એમની પાસે ના હોય તે ખોટી વાત છે. તો આ મીડિયાના માધ્યમથી આ માહિતી એમના સુધી પહોંચે કે Vadodara શહેરની શું હાલત છે. એ સાથે હું કહીશ કે દુઃખથી એ કહીશ કે ગઈકાલે નજીકમાં ભંડારો હતો, Vadodara ના બધા રાજકીય નેતાઓ અહીં પધારેલા, છતાં પણ કોઈ રાજકીય નેતાએ આ માંડવી ટાવરને જોવાની પણ તકલીફ લીધી નથી. તો હું Vadodara ની પ્રજાને આજે એક આહવાન કરું છું, મેં તો ચંપલ નહીં પહેરવા એ મારો વ્યક્તિગત નિર્ણય છે તપ કરવાનો, પણ તમે જે રીતે ગણેશ ઉત્સવમાં, શિવજી કી સવારીમાં, ધાર્મિક યાત્રાઓમાં, રાજકીય યાત્રાઓમાં જોડાવજો, ભારત મેચ જીતે ત્યારે પોતાનો આનંદ વ્યક્ત કરો છો, એવી જ રીતે આપણી ઐતિહાસિક ઇમારતો આ રીતે જર્જરિત ને તૂટવાની આરે આવી છે, તો તમારું દુઃખ વ્યક્ત કરવા માટે માંડવી નીચે આવીને તમારો અવાજ ઉઠાવો, જેથી પ્રશાસન.
વ્યાસી, પરંતુ મારે એ સ્પષ્ટ કહેવું છે કે ઐતિહાસિક વારસો છે તેને જાળવવો પાલિકા કેમ કાચું કાપી રહ્યા છે, મને એ સમજાતું નથી. શું માનવું છે આપનું?
આપણે બધા જ જાણીએ છીએ કે પાલિકા પાસે યોગ્ય એન્જિનિયરોની પહેલી કમી છે. યોગ્ય એન્જિનિયરોની એ લોકો નિમણૂક કરતા નથી. જે લોકો રિટાયર થઈ ગયા છે હજી એ લોકો પાસેથી સલાહ લેવામાં આવે છે ને એ લોકોને પાલિકામાં નોકરી રાખવા, એટલે સારા વ્યક્તિઓની નિમણૂક નથી થતી. સારા વ્યક્તિઓની નિમણૂક થવા નહીં કારણ આજે Vadodara માં ડ્રેનેજ પ્રોબ્લેમ બી એટલો છે, વરસાદી કાંસનો પ્રોબ્લેમ પણ એટલો છે. એવી રીતે આ ઐતિહાસિક ઇમારતોને જાળવણી માટે જે હેરિટેજ એક્સપર્ટોની સલાહ લેવી જોઈએ એ હેરિટેજ એક્સપર્ટોની સલાહ લેતા નથી અને પોતાના ઓળખીતા લોકોને કામગીરી અપાઈ જાય છે. એમાં આ ઐતિહાસિક ઇમારતોની હાલત છે.
વ્યાસજી, માનો છો Gujarat સરકારે આમાં ઇન્વોલ્વ થઈને આ કામગીરી કરવી, શું માનો છો?
હું તો Gujarat સરકાર નહીં, ભારત સરકારની ઇન્વોલ્વ થવા માટે કહું છું, કારણ કે Vadodara એક ઐતિહાસિક નગરી છે. સર સયાજીરાવ ગાયકવાડની વર્લ્ડ હેરિટેજ સિટી છે. જે રીતે અમદાવાદને હેરિટેજ સિટી જાહેર કરવામાં આવ્યું છે, આપણા પ્રશાસનના કહીએ કે ઉત્સાહ અને બેદરકારીને લીધે Vadodara હેરિટેજ સિટી જાહેર નથી થઈ શક્યું. બાકી Vadodara માં હેરિટેજ સિટીને મેળવવાના બધા જ ગુણો રહેલા છે.
તો હવે શું માનો છો, હવે આ તપ ક્યાં સુધી, કેવી રીતે?
આ તપ મારું પહેલું તો આ માંડવી જ્યાં સુધી રિસ્ટોર નહીં થાય, આ પિલ્લર જ્યાં સુધી સુધરશે નહીં ત્યાં સુધી હું મંદિરની સેવા સાથે સંકળાયેલો છું. ચંપલ અમારે પહેરવાના જ ના, પણ જ્યારે પણ મારે વ્યવહારિક કામ માટે બહાર નીકળવું પડશે હું ચંપલ નહીં પહેરું અને રોજ 12થી 4 માંડવી નીચે ઊભો રહીને તપ કરીશ કે આ કામ જલ્દી થાય.
બિલકુલ, હવે 12થી 4 આપ તપ તો કરશો, પરંતુ આ જાડી ચામડીના જે અધિકારીઓ છે, પછી આ રાજનેતાઓ છે, તેઓ ક્યારે ક્યાંને બુદ્ધિ આવશે?
એ લોકોના કાને બુદ્ધિ તમારા જ દ્વારા આવશે. બસ તમારે તમારી આ માહિતી Vadodara પૂરતી નથી રાખવાની. તમે કેવી રીતે ક્યાં માહિતી પહોંચાડાય એમનો તમને પ્રચાર પ્રસારનું પૂરેપૂરું જ્ઞાન છે. આ માહિતી મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સુધી પહોંચે એ પહોંચાડવાની જવાબદારી તમારી છે.
વ્યાસજી, મારો છેલ્લો સવાલ છે, દર રવિવારે અને મંગળવારે અહીંયા ભીડ થતી જ હોય છે. માની લો કે આ પિલ્લર અહીંયા કામગીરી, તો એ મોટી દુર્ઘટના જવાબદાર કોણ?
એનું જવાબદાર મહાનગરપાલિકા જ રહેશે. આજે પિલ્લરમાં તિરાડો પડી ત્યારથી અહીંયા પહેલી તો સિક્યોરિટી મુકાવી જોઈએ. એના પછી આ 48 કલાક થયા પિલ્લર આ રીતે તૂટી ગયું છે, મહાનગરપાલિકામાંથી કોઈ પણ જોવા આવ્યું નથી. તો આ બધી જોવાની જવાબદારી મહાનગરપાલિકાની છે. ઐતિહાસિક ઇમારતોના કસ્ટોડિયન ભારત સરકાર સાથે સ્થાનિક લેવલે કોર્પોરેશન છે, તો આની કોઈ પણ દુર્ઘટના ઘટશે એની જવાબદાર મહાનગરપાલિકા જ રહેશે.
બિલકુલ, હવે હરિઓમ વ્યાસજી છે, જેઓ વિઠ્ઠલ મંદિરના મહંત છે, કારણ કે તેઓ સ્પષ્ટ દર વખતે બે વખત વરઘોડો દેવસ્થાન સંચાલિત જે મંદિર છે ત્યાંથી તેઓ વરઘોડો કાઢે છે ભગવાનનો, વિઠ્ઠલનાથજીનો. પરંતુ આજે તેઓને દુઃખ સાથે અહીંયા તપ કરવો એટલો પડે છે, કારણ કે માંડવી ઐતિહાસિક ઇમારત છે, ચાર દરવાજાની શાન છે માંડવી. હજારો લોકો અહીંયાથી અવર જવર છે, આમ તો હું હજારો નહીં પરંતુ લાખો લોકો કહીશ, કારણ કે જે પ્રકારે ચાર દરવાજાની શાન છે અને ચાર દરવાજા વચ્ચે આ માંડવી મેલડી માતાનું મંદિર પણ, મારા કેમેરામેનને કહીશ કે મેલડી માતાનું મંદિર પણ આવેલું છે, કે જે આપ જોઈ શકો છો કે જે લાખો ભક્તો, હજારો ભક્તો અહીંયા આવે છે અને દર્શન માતાજીના કરતા હોય છે. પરંતુ આ ઐતિહાસિક ઇમારતને સાચવવા પાલિકા હવે કાંઈક કાચું કાપી રહ્યું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે હવે લોકો અહીંના જે સ્થાનિકો છે, ચાર દરવાજાના સ્થાનિક, જે ચાર દરવાજા વિસ્તારના અગ્રણી કહી શકાય સ્થાનિકો છે, તેઓ હવે મેદાને આવ્યા છે. આપ જુઓ કે મહંત, આજે એક મહંતે આ પ્રકારનું તપ કરવું પડ્યું છે. માત્ર ને માત્ર તેઓ શહેરની લાગણી ધરાવે છે એટલે જ, કારણ કે તેઓ માંડવી એટલે કે ઐતિહાસિક આ દરવાજો, એટલે કે ચાર દરવાજાની વચ્ચેનો એક આ માંડવી ઐતિહાસિક ઇમારત, તેની જાળવણી થાય, સાચવણી થાય તેના માટે જ આ તેઓ આજે આજથી તપ પર ઉતર્યા છે. માત્ર હવે પાલિકાનું તંત્ર ક્યારે આ કામગીરી કરે છે તે જોવાનું રાખજો કે જે પરિસ્થિતિ માંડવીની આ થઈ છે, આ સીધા દ્રશ્યો.
અને આજે લોખંડનું પિલ્લર ઊભું થયું છે, હવે ઉપર એને જે ટાંકા મારવામાં આવે છે
એના માટે હવે ઉપરની કમાનો ખડી રહી છે. હવે જોવા જઈએ તો એક પિલ્લરના પાસે બીજા ચાર પિલ્લરોને જર્જરિત થવાના બધી કમાનો તમે જોશો, જેટલી જગ્યાએ ટાંકા વાગ્યા છે એ બધી જગ્યાએ કમાનોને શોલ્ડર મારવાના ચક્કરમાં, ભાઈ વેલ્ડિંગ કરવાના ચક્કરમાં હવે કમાનોમાં બી તિરાડો પડી રહી છે. બરોબર છે? તો એવું થશે.
જુઓ કે જે પ્રકારે ચાર દરવાજાનું માત્ર એક એપી સેન્ટર એટલે કે Vadodara નું આ માંડવી અને માંડવી આપ જોઈ શકો છો જે પ્રકારે તમામ જગ્યા ઉપર હવે તિરાડો પડી છે. કામગીરી શરૂ તો થઈ છે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે હવે આ તમામ લોકોમાં રોષ છે, ચાર દરવાજાના વિસ્તારમાં લોકોમાં રોષ છે, કારણ કે આ ઐતિહાસિક વારસો સાચવવામાં ક્યાંક પાલિકા પાછું પાણી કરતું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. રિસ્ટોરેશનનું કામ તો શરૂ થયું છે, પરંતુ આ જે ટેમ્પરરી આ બિલ્ડિંગ, આ જે કામગીરી કરવા માટે આ જે ટેમ્પરરી જે સ્ટેન્ડ મૂકવામાં આવ્યા છે, જો કે પિલ્લર મૂકવામાં આવ્યા છે, પરંતુ તેનાથી આખી આખી આ પિલ્લર જે મેઇન પિલ્લર છે, જે એ ઐતિહાસિક ગણો તો એ પિલ્લર હવે ફાટી નીકળ્યા છે. એટલે આ ઐતિહાસિક સાચવવા માટે હવે જો કે અમારા દર્શકો પણ કહી રહ્યા કે ચારે ચાર દરવાજા પણ સેફ નથી, કારણ કે પાલિકા હવે ઐતિહાસિક વારસો સાચવવા માટે ક્યાંક કંઈક કરવું પડશે તેવું લાગી રહ્યું છે. જુઓ કે જે પ્રકારે આ ચાર દરવાજા વિસ્તાર, આ માંડવી, જુઓ કે મારા કેમેરામેનને કહીશ કે જે પ્રકારે અહીંયા તિરાડો દેખાઈ રહી છે, એટલે હવે
મેં આના પહેલા બી કીધું કે એક વખત પોતાના અહંકાર ભાવને ભૂલે એક
અહીંયા હજારો ભક્તો મેલડી માતાના દર્શન કરવા માટે પણ અહીંયા આવે છે, એટલે લોકોના જીવનું જોખમ પણ બની શકે છે. ગમે ત્યારે આ પડી જાય તેવું પણ દહેશત ફેલાય છે, કારણ કે આ જુઓ કે અહીંયા કામગીરી તો શરૂ થઈ છે, પરંતુ હજુ પણ આ ત્વરિત કામ શરૂ થાય તેવી માંગ વધી રહ્યા છે. હવે નવા પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ જ્યારે મંગળવારે ચાર્જ લેવાના તેવી પણ વાત સામે છે, પરંતુ હવે તેઓ પણ આ ઐતિહાસિક વારસાને સાચવે, કંઈક કરી બતાવે. આપ જુઓ કે જે Vadodara ના માથે જે પૂરનું સંકટ છે,
ઘડિયાળો 15 દિવસથી બંધ છે. ઘડિયાળો માળી ઉપરની ઘડિયાળો છેલ્લા 15 દિવસથી બંધ છે. જ્યારે હિતેન્દ્ર પટેલ સાહેબ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા ત્યારે ઐતિહાસિક ઇમારતોની ઘડિયાળોના મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ 15 લાખ રૂપિયામાં અપાયો હતો. આજે એ કોન્ટ્રાક્ટના આધારે કામ થતું હોય તો 15 દાડા ઘડિયાળ બંધ ના રહેવી જોઈએ. એટલે ચાર દરવાજાને ઘણી બધી બાબતે અવગણના કરવામાં આવે છે. ઐતિહાસિક ઇમારતોની જાળવણી અવગણના બાય પ્લાનિંગ કરવામાં આવતી હોય એવું લાગી રહ્યું. તમે ચાર દરવાજા જોશો તો લહેરીપુરા દરવાજાની નીચે મૂતરડી બની ગઈ છે, લોકો ગંદવાડો નાખે છે. પાણીગેટ દરવાજા પાસે તમે જોશો તો ત્યાં પગરખા મૂકવાના સ્ટેન્ડ થઈ ગયા છે. ગેણીગેટ દરવાજા પાસે જોશો તો ગેણીગેટ દરવાજાને અડીને સાઈડમાં કચરાની લારીઓ, હાથ લારીઓ ઊભી રહે છે. તો આ શું ઐતિહાસિક દરવાજાની જાળવણી કરવાની પદ્ધતિ છે? એટલે ઘણા બધા આવા પ્રશ્નો છે. ન્યાય મંદિરનું તમે વિડીયો રેકોર્ડિંગ બાઉન્ડ્રીથી કરશો તો નીચે બધે આગ લગાડેલી છે, જેને લીધે બધી દિવાલો કાળી થઈ ગઈ. તો આ બધું જ બધા જુએ છે, પણ બધાને સત્તાધીશોને આની પાછળ કામ કરવાની આળસ છે, છે ને છે.
બિલકુલ આળસ છે. અન્ય સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. શું માનવું છે, આ ચાર દરવાજો જે ઐતિહાસિક ગણવામાં આવે છે, Vadodara ની શાન માંડવી કદાચ એપી સેન્ટર ગણવામાં આવે, શું માનવું છે ને આજે એની આ હાલત?
દુર્ભાગ્યપૂર્ણ છે દુર્દશાને લઈને જોવા જઈએ તો. અને આ ચાર દરવાજા એ વિસ્તાર નથી. ખરેખર જોવા જઈએ ને તો અમે નાનપણથી એવું સાંભળવામાં છે, બ્લેક એન્ડ વ્હાઇટ ફોટા બી જોયા છે કે આ ચાર દરવાજાની અંદર પહેલાં Vadodara શહેર વસતું હતું. ખુદ શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડ, અમે એવું સાંભળ્યું છે, હકીકત છે કે ભાઈ વાર્તા છે ભગવાન જાણે, પણ અમે એવું જાણ્યું છે કે એક સમય હતો કે જ્યાં નજરબાગ પેલેસ ભૂતકાળમાં હતો, ત્યાં બી મહારાજાના પરિવાર રહેતા હતા. નરસિંહજી મંદિર જે છે ત્યાં જે દીપમાલા આવી છે, ત્યાં જ્યારે સાંજે દીવો પ્રગટાવવામાં આવતો હતો એને જોઈને રાજમાતા અને એ લોકો એમનું ભોજન લેતા હતા સંધ્યાકાળનું. તો આવો ભવ્ય ભૂતકાળ આજે વર્તમાનમાં અંધકારમય થઈ ગયો છે. આ જે સ્થિતિ ઉદ્ભવી છે ને એ એવું કોઈ જ નથી કે કુદરત સર્જિત છે, આ પૂરેપૂરી માનવ સર્જિત છે, એમાં કોઈ બેમત નથી. Vadodara માં ક્યારેય એવો કોઈ ભૂકંપ નથી આવ્યો કે કોઈ મિલકત કોઈ ઇમારત જર્જરિત થઈ ગઈ હોય, પણ રાજકીય ભૂકંપે Vadodara ની કેટલીય ઐતિહાસિક ધરોહરોને જમીન શેષ કરી નાખી છે. ખરેખર જોવા જઈએ ને તો Vadodara તો કુદરતી આફતોને જોવા જઈએ તો બહુ ભાગ્યશાળી રહ્યું. પૂરની જે વાત કરવામાં આવીએ ને તો એ પૂર બી લોકો કબૂલ કરી ચૂક્યા કે આ માનવ સર્જિત છે, કારણ કે આજથી લગભગ 70-80 વર્ષ પહેલાં કેવું કહેવામાં આવે છે કે આવું પૂર આવેલું હતું, જે ભયાનક પૂર અત્યારે 2024માં Vadodara જોઈ ચૂક્યું છે. પણ આ સતત 4 વર્ષનું છે. આજે એ જ પ્રમાણે તમે જોવા જાઓ તો કેટલી ઐતિહાસિક ઇમારત છે, એકલું માંડવી ટાવર નથી, આ ચાર દરવાજા નથી. તમે મ્યુઝિક કોલેજ જોઈ લો, આજે તમે ન્યાય કોર્ટ, ન્યાય મંદિર જોઈ લો, લાલ કોર્ટ જોઈ લો, સેન્ટ્રલ લાઇબ્રેરી જોઈ લો. આજે એની આગળ પાછળની જે દુર્દશા છે એના માટે જવાબદાર કોણ છે? આજે એવું અમે સાંભળેલું હતું કે એશિયાની સૌથી મોટી લાઇબ્રેરી તરીકે સેન્ટ્રલ લાઇબ્રેરીની એક સમયે નામ હતું. આજે અમે અમારા બાળકોને અંદર મોકલતા પહેલાં 100 વાર વિચાર કરી રહ્યા છે કે સાલું આ લાઇબ્રેરી રહેવા કેવી દીધી છે, અહીંયા બાળકો જઈને શું વાંચશે, બહારની શું સ્થિતિ જોશે. આજે માંડવી ટાવર એટલે એવું કહેવાતું હતું કે કાયદો વ્યવસ્થા જાળવવાનું એક સ્થાન હતું કે એ સમયે વર્ષો પહેલાં જ્યારે મહારાજાનું શાસન હતું, જે તે સમયે કે તમારે આ દરવાજાથી આ દરવાજા તરફ જવું હોય તો એના માટે તમારે એક કર ચૂકવવામાં આવતો હતો, એક રકમ જે બી કંઈ ભાઈ પાના આવતી હતી, જે બી કંઈ આવતા હતી. અને ઉપરની જે આપણે ખુલ્લી છત જોઈ શકીએ છીએ ત્યાંથી 24 કલાક નિરીક્ષણ રહેતું હતું. અત્યારે આપણી કને અત્યાધુનિક ટેકનોલોજી છે, સીસીટીવી લેસ છે Vadodara, સીસીટીવી લેસ એટલે 24 કલાક સીસીટીવી સર્વેલન્સથી છે. આટલું મોટું પોલીસ પ્રશાસન છે, વિશ્વની સૌથી મોટી પાર્ટી છે, તે છતાંય માંડવી ટાવર અત્યારે ખંડેરથી બી બદતર થવા જઈ રહ્યું છે. અને મને તો એમ લાગે છે કે કદાચ નરેન્દ્ર મોદીજી અગર એમની ચોથી ટર્મ લેવા જશે ને 2029માં, તો એના પહેલાં ક્યાંક આ માંડવી ટાવર અને ચાર દરવાજા Vadodara માંથી અધ્યસ્ત ના થઈ જાય. આ જ Vadodara છે જ્યાંથી નરેન્દ્ર મોદીજીએ પોતાનો વિજય રથ આરંભેલો અને લોકોએ હોશે હોશે એમને આજે મુખ્યમંત્રીથી દેશના પ્રધાનમંત્રી અને વિશ્વના સૌથી શ્રેષ્ઠ રાજનેતા તરીકે એમને બિરદાવ્યા છે. આજે શરમજનક બાબત છે, દેશના પ્રધાનમંત્રી બી આ બાબતે ઘોર મતલબ નિંદ્રામાં એવું લાગી રહ્યું છે કે એમને કોઈ નિવેદન નથી આપી રહ્યું. આજે રાજવી પરિવાર બી આ બાબતને લઈને એટલું ચિંતિત છે કે વારંવાર નિવેદન આપી રહ્યું છે અને શાસક પક્ષ એમનું બી આજે મતલબ કહે છે કે ભાઈ એમને અવગણના કરી રહ્યું છે કે એમના નિવેદનો, એમની વ્યથાને કોઈ ધ્યાન જ નથી અપાઈ રહ્યું.
બિલકુલ, આપ જુઓ કે રાજવી પરિવાર પણ હવે તેવું કહી રહ્યા છે કે પોતાનું Vadodara, એટલે કે આ રાજ્ય જૂનું Vadodara હતા તે Vadodara પાછું આવે. હવે આ જે પ્રકારે મારી પાછળના સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે Vadodara ઐતિહાસિક જે ઇમારતો આવેલી છે તેમાંનું એક આ માંડવી ઇમારત, હવે તેની સાચવણી કોણ કરે છે અને ક્યારે કરે છે તે સૌથી મોટો પ્રશ્ન છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.